વડોદરામાં ઈદગા મેદાન ખાતે બકરી ઈદ ને લઈને મુસ્લિમ સમાજ દ્વારા નમાજ અદા કરવામાં આવી બકરી ઈદ ને ઈદ ઉલ અઝહા ઈદ ઉલ ઝુહા અથવા ઈદ ઉલ બકરા તરીકે પણ ઓળખવામાં આવે છે આ તહેવારને બલિદાન અને માનવતાનું પ્રતિક માનવામાં આવે છે ઇસ્લામમાં તેને કુરબાનનો તહેવાર પણ કહેવાય છે ઇસ્લામિક કેલેન્ડર મુજબ દર વર્ષે ઈદની તારીખ ચંદ્રની સ્થિતિ પર આધારિત હોય છે અઝા તારીખે ઉજવવામાં આવે આવે છે છે જે રમઝાનના દિવસ બાદ બકરી ઈદ માત્ર એક ધાર્મિક તહેવાર નથી પણ ખુશી અને સંવાદિતાનું પ્રતિક છે ભારત સહિત ઘણા દેશોમાં બકરી ઈદનો દિવસ ઈદની નમાઝથી નમાજ શરૂ થાય છે આ દિવસે મુસ્લિમ લોકો નવા કપડા પહેરે છે એકબીજાને ઈદ મુબારક શુભેચ્છા પાઠવે છે અને ભેટો અને મીઠાઈઓ વેચે છે ઉપરાંત ઈદ અવસર પર ગરીબોને દાન પણ આપવામાં આવે છે સાઉદી અરબના લોકો બકરી ઈદ એક દિવસ વહેલા ઉજવે છે જ્યારે ભારત પાકિસ્તાન બાંગ્લાદેશ અને મલેશિયામાં આ તહેવાર બીજા દિવસે ઉજવવામાં આવે છે शकर आज ईदगाह मैदान नई ईदगाह में ईद की ईद इड़ की, की जो नमाज अदा की गई है उसे मुस्लिम समुदाय ने अदा की है और साथ साथ मैं मुस्लिम समुदाय से अपील करता हूँ कि आज का दिन जो कुर्बानी का है जो कुर्बानी का महिमा है जो कुर्बानी का आदेश है और केंद्र सरकार की गाइडलाइन अनुसार उसको उसके मुताबिक वो कुर्बानी करे और किसी भी मज़हब की लागड़ी न दुबाए उसका ख्याल रखे साथ साथ में अरोड़ा शहर के तमाम नगरजनों को मैं ईद मुबारक पेश कर रहा हूँ साथ साथ में मुस्लिम समुदाय को भी ईद मुबारक और मैं तमाम मीडिया कर्मचारी मीडिया को मैं आभारी हूँ कि वो मेरी आवाज़ आवाम तक यानी पब्लिक तक पहुँचा रहे हैं उनका मैं आभारी हूँ साथ में वहीवती तंत्र ने जो यहाँ आ, काम किया हुआ है सेवा दी गई है उसको मैं बिर जाता हूँ और उनसे सलाम करता हूँ ईद मुबारक